હાલ અમારી ટીમ આવી છે એ દેવડી ગામ ખાતે, હાથીજણની આગળ જે આવેલું છે વૃંદાવન ધામ. ત્યાં અનેક લોકો જે અસ્થિર મગજના હોય, નિરાધાર હોય, તેઓ લોકોને સાચવી રહેતું એક ધામ છે. બહુ અદ્ભુત, છેલ્લા ઘણા સમયથી છે. ખાસ એની ઓળખાણ ન ન આપી શકાય, કેમ કે બહુ જ અ, અલૌકિક છે અને લોકોમાં પ્ર- પ્રચાર પ્રસાર પણ એટલો છે. લોકો અમદાવાદ તેમજ આજુબાજુની સિટીમાંથી આવે છે. તો આજે આપણે એની મુલાકાતે આવ્યા છીએ. અહીંયા અનેક લોકો જે છે, જે અહીંયા સ- રહી રહ્યા છે, તેની સાથે મુલાકાત કરીશું, તેમને કહીશું. કાકા, કેવું છે? મજા આવે છે અહીંયા?
મજા આવે છે, બસ સરસ. વિનય વિવેક સ્ટાફ છે, રોજ સારામાં સારું ખાવાનું મળે છે, બધું સરસ છે.
કેટલા જણા છો અહીંયા તમારા સ્ટાફમાં અત્યારે?
એકસો દસ.
એકસો દસ જણા.
પ્રભુજીમાં.
પ્રભુજીમાં, હા હા. અને આ કયા કઈ સિટીમાંથી આવેલા માણસો છે?
એ બધું મને ખબર નથી, એ બધું રસિક કાકાને, ધર્મેશભાઈને, જીતુભાઈને ખબર, મને નથી.
અચ્છા, તમારું નામ શું છે?
મયુર.
મયુર, ઠીક છે. કે કઈ જગ્યાએથી આ તમે?
બોલ.
ખાસ નહીં, ઘણા મગજના લીધે નથી બોલી શકતા એવા પણ ઘણા માણસો છે. આપણે બીજા અનેક માણસો બતાવીશું તમને. અને ખાસ તો આ વિડીયોનો હેતુ એ જ છે કે જો તમે પણ કોઈ વખત કોઈ આ રીતના માણસોને હેલ્પરૂપ બનવા માંગતા હો તો ખૂબ જ સરસ છે વૃંદાવન ધામ, ત્યાં તમે આવી શકો છો. અન્ય સ્ટાફના પણ વ્યક્તિઓ છે, તેમની જોડે પણ વાત કરીશું. કાકા, તમે અહીંયા જે આ લોકોની વચ્ચે રહેલા છો, આ લોકોને સાચવો છો, કેવો અનુભવ રહે છે તમને?
સરસ.
સરસ. અને સાચવવામાં કોઈ તકલીફ પડતી એવું થાય કઈ?
ના ના,
કેટલા માણસો છે?
અહીંયા એકસો દસ માણસ છે.
એકસો દસ માણસ. જમવા કરવાનું કેવી રીતનું મેનેજ કરો?
બહુ વ્યવસ્થિત.
કઈ રીતે મેનેજ કરો?
એ તો પીરસવાનું હોય ને તો પીરસીએ.
તમે શું કામ કરો છો?
રસોડામાં જઈએ ને શાકભાજીને એ સમારીએ.
રસોડામાં રહેવાનું, શાકભાજી સમારવાનું ને એ બધું વ્યવસ્થા કરવાની.
હા,
અચ્છા, કેટલા સમયથી છો આપ?
હું લગભગ બાર મહિનાથી.
બાર મહિનાથી. કેવો રહ્યો અહીંનો અનુભવ તમને?
સરસ, બહુ સરસ.
અહીંયાનું સંચાલન ને બધું કેવું છે? ખૂબ સરસ. ઘણા બધા વ્યક્તિઓ છે કે અહીંયા આવીને ખૂબ જ સંતોષ પણ માની રહ્યા છે. હવે આપણે ખાસ વાત કરીશું તેમના સંચાલક છે તેની સાથે. નમસ્કાર, અમારું તેજ નેત્ર ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર.
અમે આજે હાલ આવ્યા છીએ વૃંદાવન ધામમાં, તો ખરેખર અમે પણ ઈચ્છીશું કે આ વિડીયો તેમજ અહીંની જે પણ માહિતી છે લોકો વધારેથી વધારે સુધી પહોંચે. તો આ લોકોને જે સાચવો છો તેને લઈને તેમજ આને લઈને અન્ય સમાજમાં આપ શું મેસેજ આપવા માંગશો?
આ ટૂંકમાં અહીંયા જે વૃંદાવન ધામ જે છે આપણો આશ્રમ, તેમાં અત્યારે એકસો ને દસ પીડિતો છે જે બધા રોડ ઉપર રખડતા ભટકતા હોય, નિરાધાર હોય, જેને કીડા પડ્યા હોય, જેને સાચવનાર કોઈ નથી, જે પોતે ભાન ભૂલેલા છે અને સાવ નિરાધાર હાલતમાં આપણને રોડ ઉપરથી કે ફૂટપાથ પરથી અથવા તો રેલવે સ્ટેશનેથી કે ક્યાંક બજારમાંથી જ્યાંથી પણ મળે છે, અલગ અલગ સિટીમાં, અમદાવાદના અલગ અલગ એરિયામાંથી આને આપણે લાવવામાં આવે છે અને પછી એની અહીંયા સારવાર આપણે કરીએ છીએ અને પછી ધીમે ધીમે એની માનસિક દવાઓ પણ શરૂ કરીએ છીએ આપણે. પછી ધીમે ધીમે એ લોકોને જેમ જેમ સારું થાય એમ એમ પછી આપણે એને એની અહીંયા એક્ટિવિટીમાં આપણે અહીંયા એને લગાવીએ છીએ, એટલે ધીમે ધીમે આપણને આ હેલ્પફુલ થાય આશ્રમમાં.
બરોબર. અહીંયા કેટલા માણસોની રહેવાની વ્યવસ્થા છે?
અહીંયા આપણે અત્યારે આપણી પાસે એકસો દસ પીડિતો આશ્રય લઈ રહ્યા છે, પણ વ્યવસ્થા આપણી પાસે અત્યારે મિનિમમ પાંચસો માણસની વ્યવસ્થા છે.
આજે નવું બાંધકામ બધું થયું છે તેને લઈ
નવું બાંધકામ થયું તે પછી આરામથી આપણી પાસે પાંચસો હવે આપણે માણસોને રાખી શકીશું અહીંયા.
આપણે આ સાચવવા ખૂબ જ અઘરું કામ છે, પણ મેનેજ કરવું એ પણ મોટી વસ્તુ છે અને પ્રભુની જો દયા હોય તો જ આ બધું થઈ શકે. તો આને લઈને આપને કોઈ તકલીફ પડે કે એવું કોઈ વખત થાય છે?
હા, તકલીફ ઘણીવાર પડતી હોય છે, કેમ કે આ જ્યારે શરૂઆતમાં નવા આવતા હોય છે ત્યારે એની માનસિક સ્થિતિ એવી હોય છે કે જે અહીંયા રહેવા તૈયાર ના હોય, અહીંયાથી ભાગવાની પણ કોશિશ કરે. શરૂઆતમાં એને બહુ જ એની શરીર ઉપર બધું ગંદકી બહુ હોય. આ જ્યારે લાવવામાં આવે ત્યારે એને સારી રીતે કપડાં ધો એને નવડાવવાના, એના નખ વધેલા હોય, એના બાલ દાઢી વધેલા હોય છે. કોઈ એને સામાન્ય માણસ એને જોઈને પણ એને ભગાડતા હોય છે કે જેને નજીક પણ જવા તૈયાર એવી હાલતમાં હોય, જે અમે એને વ્યવસ્થિત અહીંયા કરીએ છીએ અને પછી અહીંયા ધીમે ધીમે રૂટીનમાં આવે એટલે આઠ દસ દિવસમાં અહીંયા સેટ થાય, પછી એવી રીતે એની બધી સેવા અહીંયા કરવામાં આવે. માનસિક દવાની જરૂર હોય તો માનસિક દવા પ્રોવાઈડ કરવામાં આવે, એટલે ધીમે ધીમે પછી એને મગજનું સંતુલન ધીમે ધીમે સારું થાય.
આ તો વાત થઈ આપણે સંસ્થાની, પણ હવે કોઈ આ સંસ્થાને મદદરૂપ બનવા ઈચ્છતું હોય તો આપણું આમ અહીંયાનું એડ્રેસ આપો અને શું એના બાબતે વ્યવસ્થા તમે બનાવી છે મદદરૂપ થવા માટેની, એ તમે વિગતવાર જણાવો.
અહીંયાનું આપણા આશ્રમનું નામ છે જનહિત ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વૃંદાવન ધામ. અહીંયાનું જે સરનામું છે વૃંદાવન ધામ, દેવડી ગામ, દેવડી બારેજડી રોડ, ગેરતપુર રેલવે સ્ટેશન પાસે, તાલુકો દસક્રોઈ, જિલ્લો અમદાવાદ.
So much thank you. આપણી સાથે જોડાયા હતા તે સંચાલક. તો આ વિડીયોને ખાસ લોકો સુધી પહોંચાડવાનો એ જ એક હેતુ છે કે વધુમાં વધુ અહીંયા લોકો મદદરૂપ બની શકે અને અહીંયા જે નિરાધાર વ્યક્તિઓ રહે છે તેને પણ એક આશરો પૂરો પડી શકે.